ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, તાજેતરના હમણાં જ એક નવા સમાચાર આવ્યા છે. આજે ફાઇનલ ફોરેસ્ટ બીટગાર્ડની ફાઇનલ આન્સર કી આવી, એનાથી તમે બધા નારાજ છો. શું કામ કે ઘણા બધા પ્રશ્નો જે છે એ સાચા હોવા છતાં રદ કરી દેવામાં આવ્યા છે. અને બીજું કે ભાઈ પ્રશ્ન છે એને તમે પ્રૂફ રજૂ કર્યું, ક્વેશ્ચનનો સાચા આન્સર આન્સર માટે તમે ઓથેન્ટિક બુકનું પ્રૂફ રજૂ કર્યું, એમ છતાં જે પ્રશ્ન છે એની અંદર આન્સર તમારો સુધરીને આવ્યો નથી, એટલે એ જે માર્ક્સ છે એ તમારા માર્ક્સ ગયા ગણાય. તો એના માટે મિત્રો હસમુખ સરને ટ્વીટ કરીને જણાવવાનું આપણે ઘણા બધા વિદ્યાર્થીને કીધું હતું કે ભાઈ તમે ટ્વીટ કરીને હસમુખ સરને આજે તમારી બાબત છે એ જણાવો, અને ઘણા બધા વિદ્યાર્થીએ હસમુખ સરને ટ્વીટ કરીને જણાવ્યું. તો એમણે નિર્ણય લીધો છે. જુઓ, ખૂબ સરસ મજાનો નિર્ણય એણે લીધો. એક તો એમણે કહી દીધું હતું કે ફેક એટલે કે ફાઇનલ આન્સર કી છે એ ફરી વાર ચકાસવામાં આવશે. પણ મિત્રો આજે હમણાં જ તાજા સમાચાર આવ્યા છે કે અગિયાર તારીખે, બરાબર, આજે તારીખ કેટલી છે? અગિયાર તારીખ. એટલે આજે અગિયાર તારીખ છે, એ અગિયાર તારીખના અત્યારના તાજા સમાચાર એવા છે. શું કે છે સાહેબ, જુઓ કે પ્રિય ઉમેદવાર મિત્રો, VANRAKSHAK ની પરીક્ષાની પ્રસિદ્ધ કરેલી ફેક્ટ સામે રજૂઆતો એટલે કે વાંધા અરજીઓ આવેલી છે. આજે ફાઇનલ આન્સર કી રજૂ કરી એની અંદર વાંધા અરજી છે એ સાહેબને રજૂ કરવામાં આવેલી છે. એમાં જુઓ તો જે મહદ અંશે સાચી પણ જણાય છે એવું સાહેબ કહી રહ્યા છે. જેથી ફરી એકવાર ફેક સામે ઓનલાઈન ઓબ્જેક્શન આપવા માટે સોમવારે લિંક ખોલવામાં આવશે. આજે અગિયાર તારીખ, આજે વાર થયો છે શનિવાર, તો રવિવાર અને સોમવાર એટલે તારીખ થશે આપણી તેર પાંચ, બરાબર? કેટલી તારીખ થશે? તેર પાંચ. તો આ તેર તારીખે ફાઇનલ આન્સર કી માટે ફરી વાંધા અરજી માટે લિંક ખોલવામાં આવશે. અને તેમાં કીધું છે, જુઓ, કોઈ પણ ઉમેદવારને અન્યાય ના થાય, ન થવો જોઈએ, ભલે પરિણામ પ્રસિદ્ધ કરવામાં વિલંબ થાય. એટલે આજે પરિણામ છે આપવામાં થોડો ઘણો ભલે સમય વધારે જાય, પણ કોઈ પણ વિદ્યાર્થીને અન્યાય ના થવો જોઈએ, આવું આપણને ચોખ્ખે ચોખ્ખું સાહેબે કીધું છે. અને આજ આપણે આપણા માટે હિતાવહ છે, આજ આપણે જોતું હતું. શું કામ? ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેણે ઓથેન્ટિક જીસીઈઆરટી એનસીઈઆરટી બુક જે છે એના ઓથેન્ટિક બુક રજૂ કર્યા, એમ છતાં એમના જે પ્રશ્નો છે એના આન્સર સુધરીને આવ્યા નથી, તો એ લોકોને લોસ જાય. તો મિત્રો, આની અંદર એવું નથી કે આ જે આ ફાઇનલ આન્સર કી છે એ ચકાસવામાં જ ભૂલ થઈ હોય, આપણી પણ ભૂલ થઈ હોઈ શકે કે આપણે જે ફાઇનલ સબમિટ આપવાનું આવે છે એ સબમિટ આપવાનું રહી ગયું હોય તો પણ મિત્રો આપણું પ્રૂફ ત્યાં પહોંચે નહીં. એટલે હવે ખાસ ધ્યાન આપજો, તેર તારીખે સોમવાર એટલે તેર પાંચ બે હજાર ને ચોવીસ, આ તેર તારીખે મિત્રો ફરી પાછી લિંક ખોલવામાં આવશે અને ઓબ્જેક્શન એટલે વાંધા અરજી જે છે એ તમને કરવા માટે સમય આપવામાં આવશે. આનો સમય મિત્રો માત્ર ત્રણ થી પાંચ દિવસ જેવો મારા અંદાજ પ્રમાણે ટૂંકો સમય હશે. અને હવે તમારી આગળ ઓથેન્ટિક પ્રૂફ તો છે જ, ઓથેન્ટિક પ્રૂફ તમે શોધીને રાખજો. જેવી લિંક ખુલે એટલે ઓથેન્ટિક પ્રૂફ રજૂ કરીને સબમિટ આપવાનું મિત્રો આ વખતે ભૂલતા નહીં. ખૂબ તમને આ એમ કહેવાય કે સરસ સાહેબે મોકો આપ્યો છે કે ભાઈ તમારે હજી જો ક્વેશ્ચન છે એ હોય અને એની અંદર જવાબ પણ હોય અને એ જવાબ સુધર્યા નથી, ઓથેન્ટિક બુક તમારી પાસે છે, ઓથેન્ટિક પ્રૂફ છે, તો હજી તમે રજૂ કરી શકશો. તો હવે રજૂ કરવાનું મિત્રો ભૂલતા નહીં અને સબમિટ આપવાનું ખાસ ભૂલતા નહીં. આપણાથી પણ ભૂલ ના થવી જોઈએ. જો મિત્રો પહેલા જે ફાઇનલ આન્સર કી આવી હતી એ છ તારીખે આવી હતી, સહેજ અગાઉ અગાઉની વાત કરું તો બધા વિદ્યાર્થીને એમ હતું કે સાહેબ અત્યારે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, આચાર સંહિતા ચાલી રહી છે, એટલે ફાઇનલ આન્સર કી નહીં આપે. પણ આપણે કીધું તું કે ફાઇનલ આન્સર કી અને ચૂંટણીને કાંઈ લાગે વળગશે નહીં, કારણ કે ચૂંટણીની આચાર સંહિતા ફાઇનલ આન્સર કીને લાગશે નહીં, બરાબર? એ જે છે એ ચાલુ ભરતી પ્રક્રિયા છે એટલે આપણને આપી શકે, આનું રિઝલ્ટ પણ આપી શકે. પછી મિત્રો એક બીજું છે કે મેં કીધું એમ એમણે સાહેબે કીધું હતું કે ભાઈ આજે ફાઇનલ આન્સર કી આવી અને ફરી ચેકિંગ આપણે કરીશું, ઘણા બધા ઉમેદવાર છે એ આનાથી નારાજ છે, તો હવે પાછી ફાઇનલ આન્સર કી ની અંદર પણ તમને ઓબ્જેક્શન રજૂ કરવા માટે સમય આપવામાં આવશે. અને મિત્રો અમુક વિદ્યાર્થીને આવું થયું કે પ્રશ્ન જે છે એ બરાબર જ છે, એની અંદર આન્સર પણ આપેલો છે, એમ છતાં એ પ્રશ્ન જે છે એને રદ કરી દેવામાં આવ્યો છે, તો આનું ઓબ્જેક્શન લઈ શકાશે. બીજું કે ઓથેન્ટિક પ્રૂફ તમે રજૂ કર્યું એમ છતાં તમારે આન્સર જે છે એ સુધારો નથી થયો, તો આની સામે પણ ઓબ્જેક્શન હવે તમે લઈ શકશો. આટલી આપણને છૂટ આપી છે. તો આ મિત્રો તમે ક્યારથી કરી શકશો? તો સોમવાર એટલે કે તેર પાંચ તેર તારીખે તમે ઓબ્જેક્શન જે છે એ ફરીથી રજૂ કરી શકશો. ટૂંક સમય હશે એટલા માટે ઓબ્જેક્શન મેં કીધું એમ તમારા જે છે એ કમ્પ્લીટ જ રાખજો. તો આટલી અપડેટ છે એના માટે મળ્યા હતા મિત્રો. ફોરેસ્ટ ગાર્ડ વિશે કંઈ પણ અપડેટ મળશે તો હવે પાછા આપણે મળીશું, આની તૈયારીમાં રહેજો. હવે આગલા લેક્ચરમાં મળશું.